વાહન ચાલકે BRTS બસના ડ્રાઈવર સાથે મારામારી કરી હોવાનું સામે આવી રહ્યું છે. સુરતના અલથાણ કેનાલ રોડ પરની આ ઘટના સામે આવી છે. બસમાં ઘૂસીને વાહન ચાલકે ડ્રાઈવરને પણ માર માર્યો હતો. બીઆરટીએસ રોડ પર વાહન ચલાવવા બાબતે માથાકૂટ થઈ હતી. આ ઘટનાને પગલે બીઆરટીએસના સ્ટાફ લોકો એકઠા થયા હતા. સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જણાવશો કે બીઆરટીએસના ડ્રાઈવર સાથે એક શખ્સ દ્વારા મારામારી કરવામાં આવી હતી?
અલથાણ વિસ્તારની આ ઘટના હોવાનું સામે આવ્યું છે, જેમાં બીઆરટીએસ બસના ચાલકની બેફામ રીતે ડ્રાઇવિંગ કરતો હોવાને લઈને સ્થાનિક કેટલાક યુવાનો બસમાં ચડી ગયા હતા અને તેને બસમાં જ ઢોર માર માર્યો હતો. આ ઘટનાને લઈને થોડો વાર માટે ભારે તંગદિલી ફેલાઈ ગઈ હતી. જોકે બીઆરટીએસના જે બસના કે બ્લુ બસના જે ડ્રાઈવરો છે એ વારંવાર અકસ્માતને લઈને કે અન્ય કારણે વિવાદમાં આવતા હોય છે, એવો જ આ એક વધુ વિવાદ હોવાની વાત સામે આવી રહી છે.
જી બિલકુલ શૈલેષ, આભાર.